ઘોડાઝેર ગામની બે બાળકોની માતાએ ભગાવી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. તારીખ 7/1/2024 ધાનપુર તાલુકાના ઘોડાઝેર ગામની સુરેખાબેનને ધાક ધમકી આપી લલચાવી ફોસલાવી ગામનો સુનીલ સમસુ ભુરિયા ભગાવી ગયો. સુરેખાના પતિની ધાનપુર પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ. બનાવની જાણકારી મુજબ ધાનપુર તાલુકાના ઘોડાસર ગામમાં રહેતા રતનભાઈ ધનાભાઈ ભુરિયાની પત્ની સુરેખાબેનને ફળિયામાં રહેતો સુનીલ સમજુભાઈ ભુરિયાએ લલચાવી ફોસલાવી ધાકધમકી આપી ભગાવી જતા સુરેખાબેનના પતિએ ધાનપુર પોલીસ સ્ટેશનમાં આપી પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. 2 મહિના જેટલો સમય સુરેખાબેનને ભગાવી લઈ જનાર સુનિલ સમજુ ભુરિયા પોલીસની પકડથી હાલ ફરાર. શું ધાનપુર પોલીસ ભગાવનાઓને ક્યારે પકડમાં લેશે? શું ગરીબ કુટુંબની બાઈને ભગાવનાર માથાભારે સુનિલભાઈ સમજુભાઈ ભુરિયાની પોલીસ સાથે શું સાંઠગાંઠ છે કે કેમ? બે બે મહિના થયા છતાં પણ ભગાડી જનાર કેમ પોલીસની પકડથી દૂર? આજે પીડિત પરિવારની મીડિયાએ રૂબરૂ મુલાકાત કરતા સુરેખાબેનને ભગાવનાર સુનિલ સમજુ ભુરિયાનો કર્યો પર્દાફાશ. ઘોડાઝર ગામના રતનભાઈ ધનાભાઈ ભુરિયા મીડિયા સમક્ષ જણાવ્યું કે મારી પત્ની સુરેખાની માહિતી આપનારને 10,000નું ઇનામ આપવામાં આવશે અને ન્યાયતંત્ર પર મને પૂરેપૂરો ભરોસો છે તેમ પીડિત પરિવારના સભ્યોએ મીડિયા સમક્ષ આજે જણાવ્યું.
ગામે તો તમારી જોડે જે આ ભાઈની બૈરીને ભગાવેલી છે, કેવી એના વિશે શું કહેશો?
એ ભાઈ એકલા છે, એમને મા બાપ પણ નથી. 8 વર્ષથી બૈરું રાખી મેક્યું છે, તો આ બીજા ભગાઈ લઈ ગયા. માંડ માંડ બૈરું કરાયું તો આ બીજા લઈ ગયા. અને અમે માંગવા જઈએ છીએ તો એ લોકો અમને મારવા આવે છે અને અમે દબાણ આલે છે અને પોલીસ કેસ કરે છે.
તીર કામથી લઈને આવે છે.
અને અમન તીર કામથી તો કાયમ રાખે અમારી બાજુ.
તીર કામથી તો કાયમ રાખે.
હા, કેસ કર્યા.
હા, એટલે જે તમે પોલીસ ફરિયાદ કરી હતી?
હા, કરી હતી.
હા, કરી હતી, 2 વાર કરી હતી. અને ધાનપુર
કયા પોલીસ સ્ટેશનમાં કરી હતી?
ધાનપુર કરી.
પોલીસ સ્ટેશનમાં.
શું કહેવામાં આવ્યું તમને?
એ એ લોકો અમે આ બુક એટલે એ લોકો ડાયરેક્ટ એ લોકો પોલીસ કેસ કરે અને એ લોકો ડાયરેક્ટ બીજે દિવસ તરત એ દિવસ પકડવા આવી ગયા અમને. અને જે કાઠિયાવાડ છે અને વડોદરા છે એમને એમનું નામ બી લખાડ્યું વગર કામનું.
બૈરી માંગી ખોટી ખોટી રીતે.
હા, અને આ ભાઈ એકલા જ મૂક્યા હતા, બીજું કોઈ નતું ત્યાં.
હા,
અને ખાલી એ
ત્યાંની બૈરી માંગેલી.
બૈરી માંગી.
બૈરું જ માંગ કરી, બીજું કશું નથી કીધું. હા, છોકરું બૈરું, હવે એમનું બૈરું છે એ તો માંગવાના જ છે.
એ અમે નહીં આપીએ એમ કે છે.
અને એ લોકો જેમ રાખવાના હોય ને એવું જ કરે છે.
નહીં, અમે આપીએ.
અને બીજી બૈરીને બી રાખશું એવી ધમકી આપે છે પાછા
હા, ખોટી ધમકી
એવી કેવી
અમે.
આલે છે.
ધમકી આપે?
હા,
હા
હા, ખોટી ધમકી આલે.
એટલે પોલીસ તમને મદદ કરી કે
ના, નથી કરતા પોલીસ.
ના નથી કરી.
હા
કોઈ મદદ કરતી નથી પોલીસ, ધાનપુર વાળી
પોલીસ એમને મદદ કરે છે?
હા, એક વાર.
પોલીસ.
એટલે ધાનપુર પોલીસ શું કહેવા માંગે?
હા, એમને છે ને એકવાર છે ને અમે
ઉલટી અમને જવાબ મળે છે.
એ હમણાં જ પકડવા આવ્યા. 5 તારીખે સવારે આ પેલા લોકોએ ફરિયાદ કરી.
શું કહેવા, પોલીસ શું કહે છે?
પોલીસ તો આવીને અહીંયા આવીને કે તમે હાજર થઈ ગયો અને એમ તેમ કે છે, ખાલી કે આ રતનભાઈ છે તે બૈરું આપી દો એમ કરીને કીધું એમને.
હા, ખોટી રીતે. હા,
તો પેલા ફરિયાદી પાસે અમે સાલીન કરી કે આ અમને દબાવશે એમ કરીને પાછા પણ એ શમસુભાઈ ખરા ને એના બાપો એ કામઠી લઈને ફરતો હેંડે અને એક બૈરી રાખી છે ને હજુ રાખું, બધી બૈરીના બી પૈસા આપી દઉં એવી ધમકી આપે છે અહીંયા.
ત્યારે પાછા જમાદાર આવી ગયા. તીર કામથી લઈને આવે છે.
એવી ધમકી આપે.
ખોટી ખોટી રીતે ધમકી આલે.
હા, એવી ધમકી આપે છે.
તો તમે ઉપર સુધી કોઈ જાણ કરી પોલીસ ધાનપુરથી કે
ના, ઉપર બી કરેલી. હા, એસપી પાસે કરેલી, અરજી બધે કરેલી અમે આગળ.
અમલમાં લેતા નથી.
તો ડાયરેક્ટ અહીંના પકડવા અને અહીંના હાજર થઈ જાજો એવું છે.
એવું કહેવા માંગે?
હા, એવું કહેવા માંગે છે.
મંત્રી શ્રી ખાબડ સાહેબને પણ જાણ
સાહેબને બી જાણ કરેલી.
આના વિશે?
હા, આના વિશે જાણ કરેલી તો પછી એમને કરીને એક વાર તો ઉપાડેલી, એક વાર લાવેલા અને પછી પાછા હવે અમે લખાણ કરેલું કે હવે પાછું આવું થવું ના જોઈએ. તો એકવાર મંત્રી સાહેબને બી વાત કરેલી તો એમને એકવાર કડાડી આલેલી કે હવે લખણ કરેલું અમારી રીતે અને પંચ કરાર બી કરેલો છે, દંડ પેટે બી કરેલો છે કે હવે અમે નહીં લઈ જઈએ અને હા
5 લાખ લેવાના.
તમને
તો તમને એમ તમે ફરી ફરી ભગાવેલી ગયો ત્યારે તમે પોલીસ સ્ટેશનને જાણ કરી તો તમને શું કહેવામાં આવ્યું?
હા, જોઈ કાઢશું, જોઈ કાઢશું એટલું કે.
ખાલી જોઈ કાઢશું કે.
જોઈ કાઢશું.
અને એમની જોડે જ છે પેલા આનો છોકરો બીજો એક ઉપાડી ગયો હંગાત અને એક નાનો હતો, એને કીધું કે સુનિલને
સંજય લઈ ગયા.
હા, બાઇક લઈને આવેલા, એ બાઇક નંબર બી છે. એ નાના છોકરે કીધું કે એ મમ્મીને ભગાડી લઈ ગયા, ઉઠાવી લઈ ગયા એમ.
તમારા મહિલા જોડે બેન જોડે એવું અન્યાય થયો તો તમે મહિલા હેલ્પલાઇન નંબરમાં કોઈ મદદ માંગી કે?
કામેથી. હા, મહિલા હેલ્પ લાઈનમાં પણ માંગેલી, પણ એમને ખાલી ફોન કરેલો પછી અહીંયા જ નહીં, મહિલા વાળો બી નથી આવ્યો. હા, મહિલા અહીંથી કેટલા 181 પર અહીં રહીને ફોન કરેલો.
કોઈ એક્શન જ નથી.
આપણે એમના સુરેખાબેનને ઉપાડવા અહીં ઘરે આવેલા બાબુભાઈ સમસુ, ત્યારે એક્શન લીધેલું કે મહિલાને ફોન કર્યો તો પછી અહીં આવ્યા જ નહીં.
આમાં કેટલા જણાની સંડોવણી હોય એવું લાગે? કેટલા જણ ભગાવીને લઈ ગયા?
એમાં બધા કામે છે એટલે બધા 6-7.
8 જણ. એમના નામ છે રઈજી શમસુભાઈ ભુરિયા, રઈજી શમસુ ભુરિયા, રઈજીભાઈ શમસુભાઈ ભુરિયા, સુરેશ શમસુ ભુરિયા, બાબુભાઈ શમસુભાઈ ભુરિયા, મહેન્દ્રભાઈ શમસુભાઈ ભુરિયા, ઈશ્વરભાઈ શમસુભાઈ ભુરિયા, વિપુલ શમસુ ભુરિયા, કાશીબેન શમસુ અને સંજયભાઈ. એમાં વચ્ચે ડ્રાઈવર છે એ ભાઈ, અને એ પણ બહુ આમાં થોડોક મદદગાર બને છે, એમાં બહુ ડ્રાઈવર છે એનો. અને પોલીસ, અમે ધાનપુર પોલીસ સ્ટેશને અમે ફરિયાદ આપીએ તો પોલીસવાળા કંઈ એક્શન લેતા નથી. અને અમે ફરિયાદ તો આપીએ એ તો એમને કંઈક મૂકી દે છે એમના થેલામાં, અને અહીંયા આવે તો એ લોકોએ અમને તાત્કાલિક ફરિયાદ આપી તો એ લોકોએ તરત પગલાં અમારી પાસે કે તમે બુક્યા કે આમ કર્યું.
એટલે તમે તમારી બૈરી લઈ ગયા અને સામેવાળા
હા, કીધું બૈરી આપી દો એટલું કીધું.
બૈરી આપી દો એમ.
તરફથી પોલીસ તમને પકડવા આવે.
હા, સામે ચાલે
મોબાઈલ કરે એમ કરે.
તમારી જોડે અન્યાય થયો કે
અન્યાય થયો? કોઈ કાયદાનો નિયમ નહીં લેતા, ભંગ કરે છે સાહેબ. આમાં કઈ એક્શન નથી લેતા પોલીસ.
શું નામ છે આપનું?
અમરસિંહભાઈ નગુભાઈ ભુરિયા.
અને આજે બૈરી ભગાવી, શું નામ છે?
એ સુરેખાબેન રતનભાઈ ભુરિયા.
અને ભગાવીને કોણ લઈ ગયું?
એ સુનિલભાઈ શમસુભાઈ.
શમસુ અને સંજય ડ્રાઈવર છે.
હા.
આખું નામ તમે શું સરકાર પાસે શું આશા માંગો છો?
સરકાર પાસે અમે આશા માંગી છે કે અમારે અમારા કુટુંબની અંદર આવો, અમારા સમાજની અંદર આવું ના ચાલે. ખરેખર આવું સમાજની અંદર આવું થવું નહીં જાય. અને બે છોકરા છે, કદાચ કુંવારી હોય કે ગમે તેવું કાકો લાગે છે ને આવું સમાજની અંદર ઘરમાં રહેવાનું એટલે આવું નહીં થવું જોઈએ ખરેખર.
ખરેખર અમારો ન્યાય માંગીએ છીએ.
હા.
કડકમાં કડક એને એફઆર કરતા નથી, એફઆર લેતા નથી કે અમે ક્યાં ફરિયાદી કરીએ એવું કે છે. એમનો હાથ બહુ લાંબો છે, ગાડીઓ છે, ફોર વ્હીલ ગાડીઓ પણ છે એમની પાસે, બધું માલ મિલકત વાળા.
અને અમે કે એને પેલખા અહીંયા પહોંચી વળે છે ગમે ત્યાં, એટલે દબાવ નાખે છે બધું.
તમારા ગામનો સરપંચ કે આમ તેમ તમે?
હા, સરપંચને બોલાવેલો, જિલ્લા સભ્ય બોલાવેલા, તાલુકા સભ્ય બોલાવેલા, એમને પંચાણું બી કરેલું. પછી હમણે કહેવાનું થાય, પછી અરજી આપી એમને કે પૂછવા મોકલેલા તો ત્યારે એમને બી વાત ઊંધી ને ઊંધી વાત કરી છે.
શું નામ છે આપનું?
અરવિંદભાઈ ગિલાભાઈ ભુરિયા.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.